રામદેવિર મંદિર બનાવવા માટે આમ તો દર વર્ષે એમને સહયોગ મળી રહ્યો છે ગઈકાલે પણ અને બધા સાથે મળી કાલે આપણા માન્ય શ્રી રાજકીય આગેવાનો થી માંડી ધાર્મિક આગેવાનો થી માંડી અને ધર્મ પ્રેમી જનતા ખુબજ જ સંખ્યા સંખ્યામાં લાભ લઈ રહી છે અદભુત રીતે કાર્યક્રમ રહ્યો છે અલગ અલગ કલાકારો દ્વારા ગઈકાલે હવે ફક્ત મુરાલાલા જે આખા આપણા ગુજરાતનું ગૌરવ કહી શકાય એવા એક વ્યક્તિના ભજન સવારના આડા પાંચ છ છ વાગ્યા સુધી માણસો જલદેશ રાખ બેસી અને અદભૂત રીતે ગૌર કરી અને કંઈક અને આ કાર્યક્રમને માણ્યો છે આજે પણ ઈશ્વરભાઈ ભાલાણી આપણા વાઝળનું ગૌરવ એવા ભજનીક અમારે એમનો પણ આજનો સરસ આ કાર્યક્રમમાં અદભુત રીતે આ આજનો કાર્યક્રમ શરૂ થઈ ગયો છે અને આખા મેળાનો માહોલ જેને કારણે ભજનમય મય બની ગયો છે અને રામદેવજી મહારાજના સીધા ધરા પર તમામ તમામ માણસો આજે હેકડે ઠક જેને કહેવાય કે હૈ હિયો ધણાય એ રામદેવજીના દર્શનાથી ઉમટી પડ્યા છે અને આ આશ્રમના આભાર્થે જે કંઈ કાર્યક્રમ થઈ ગયો છે એમાં ખૂબ જ કોર્ડીનેશન છે એમાં માણસો હાજરી આપી રહ્યા છે અને ખૂબ જ દોર પણ કરી રહ્યા છે સહયોગ પણ આપી રહ્યા છે દૂર દૂરથી માણસો અને દાતાઓ દ્વારા ફોનથી પણ મેળો અને પ્રથમ નંબર નો મેળો એટલે રામદેવજી મહારાજ નો આ મેળામાં આખા વાગડ ની જનતા બઉ સરસ રીતે ઉમટી છે અને રામદેવજી મહારાજના દર્શન કરીને ધન્યતા અનુભવી રહી છે